વિરોધ નથી.
હમ હા,
નરસિંહ મહેતાનું જે સત્યની જે વાણી છે એનો આખું જુનાગઢને વિરોધ છે.
એનો વિરોધ, એનો વિરોધ છે.
હા, એનો
મીરાને કોઈનો વિરોધ નથી, પણ મીરાનું જે સત્ય છે એને બધાને વિરોધ છે.
વિરોધ છે. વાહ ભાઈ વાહ.
બધા કોઈ પણ માણસ સત બોલે સો મારા જાવે, હા જૂઠ કારણ કે સત્ય બોલે તો માણસ માર્યો જાય.
વાહ વાહ.
અરે અરે દાદા.
સતાને કહું પડે, જેને જેને કહું તે કયું ન માને,
માને
હો.
જેને જેને મેં સત્ય કીધું પછી મૂર્ખ ગણીને મને મારે છે લાતું, છતાં પણ મને નથી રહેવાતું, નથી રહેવાતું, નથી રહેવાતું.
લાતો નથી લેવા.
હા હા.
અરે અરે દાદા.
બોલો માણસ બધા ઘરના પરિવાર આવી ગયા, પણ એક નો બે નો થયો. માણસો બધા ભેગા થવા આડોશી પાડોશી કીધું, કાંઈ કીર્તન માંથી કીધું, કાંઈ ભજન માંથી કીધું કે ભાઈ તું ભગવાન બે નથી, તું ભગવાન બે નથી.
અરે અરે દાદા.
અને તઈને કાળમાં કામ, ક્રોધ અને લોભ તઈને જ્યાં સુધી શાંત ન થાય ને એમાંથી એક પણ રહી જાય ત્યાં સુધી વૃત્તિ વિશ્રામ નથી પામતી. આ ત્રણ નરકના દ્વાર છે. નરકના દરવાજા ત્રણ જ છે ગુરુ પુરાણમાં.
અરે
એક દરવાજાનું નામ છે કામ, એકનું નામ છે ક્રોધ અને એકનું નામ છે લોભ.
હો,
ચોથો દરવાજો નરકનો નથી.
અરે અરે.
એમાંથી એક પણ જો હૃદયમાં હોય તો માનો કે હજી આપણે નરકમાં જ બેઠા છે.
હા હા.
વાહ ભાઈ વાહ,
એક માણસની માથે કોઈ મહાપુરુષ પર સેવા કરે તો એ રાજી થઈ ગયા. તો મહાપુરુષને કીધું કે તારે કઈ ઈચ્છા હોય તો બોલ, કે મને એવું આપો કે હું જેવું ચિંતન કરું એવું થઈ જાય.
અરે અરે.
બાપુ કે હું તને આપું ખરો, પણ પાછો તું ધ્યાન રાખજે ચિંતન કરવામાં. કે મને આ વરદાન આપો તારે ચિંતન કરે એવું થઈ જાય તારે. કે તેને સીધું ચિંતન કર્યું સ્વર્ગ કેવું છે, ત્યાં માણસ સ્વર્ગમાં બેસી ગયો. કારણ કે એ તો ચિંતામણી હતી ગુરુએ આપેલી.
અરે
ચિંતન કર્યું દેવતાઓ કેવા છે, ત્યાં દેવતાઓ પ્રગટ, અપ્સરાઓ કેવી છે, એ અપ્સરાઓ કે જોવામાં રહી ગયો. ત્યાં મગજમાં વિચાર આવ્યો કે જમના દૂત ને જમ કેવા છે. હા હા હા, સ્વર્ગ વહી ગયો, નરક ખડું થઈ ગયું.
અરે અરે.
બીજા ઓલા ધબધબાટી બોલાવો, એનો માર કેવો છે, એનો ભય કેવો છે, એની પીડા કેવી છે. આ ચિંતામણી છે.
અરે
મેં ચિંતન કર્યું છે બ્રાહ્મણનું, તો જો મેં કાંઈ નથી કર્યું બ્રાહ્મણ થઈ ગયું.
વાહ ભાઈ વાહ,
હા.
અરે.
ભાઈએ ચિંતન કર્યું વિઠ્ઠલભાઈનું, વિઠ્ઠલ થઈ ગયા. તમે જો તો ખરા, કોનું પ્રમાણ તમે માગો?
અરે
વિઠ્ઠલભાઈએ ચિંતન કર્યું, માએ કીધું, બાપુજીએ કીધું, ભાઈએ કીધું વિઠ્ઠલ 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 પાકું.
વાહ વાહ.
મને કીધું ચંદુ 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 પાકું. તમને કીધું કોળી કોળી, એની કોઈ સાધના કરી તમે કોઈ?
નહીં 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 નહીં.
અરે અરે દાદા.
કેવું પાકું થઈ ગયું જો. એમાંય પણ તમે નોખા પડ્યા, પણ સાવડા પરમાર હોય તમે નહીં, એ બીજા.
હા.
હા,
અરે
આપણે જગતનું કીધેલું કાયમ માટે માની લીધું, પણ સદગુરુનું કીધેલું ક્યારેય ન માન્યું.
વાહ ભાઈ વાહ.
વાહ.
જય હો.
એટલે ઓલા બધા ભેળા થઈને એને સમજાવે, પણ ઓલો એક ને બે નો જો. ત્યાં ઘટના એવી ઘટી કે કોઈ સંત ત્યાંથી નીકળ્યા, કોઈ મહાપુરુષ ત્યાંથી નીકળ્યા. તો મહાપુરુષે કીધું, આ બધા કેમ ભેગા થયા? તમારા ગામના છે, ગામધણી માણસ છે, અને આ શિવરાત્રીનો દિવસ છે, બાપુ એ ભાંગ પી ગયા છે.
અરે અરે.
હવે એને વાંધો શું છે કે હવે જે બેઠા છે એનું ઘર છે,
હમ.
અને હવે એ કે મારે મારે ઘેર જવું છે.
વાહ.
આપણે બધાએ માયાની ભાંગ પીધી છે અને આપણા બધાનો એક જ પ્રશ્ન છે, મારે મારે ઘેર જવું છે.
અરે અરે.
તમે બેઠા એ તો ઘર છે.
જય હો.
હા, આમાં બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે.
વાહ વાહ.
અરે અરે દાદા.
નર જ્ઞાની ભીનો આંધળો એ તો બીજે જઈને પોતે, બીજે નથી, ત્યાં બધે માનવા ચાર છે.
પોતે.
ક્યાં છે?
વાહ
જળ વસ્તુમાં બધે માનવા ચાર છે, પણ આ વ્યક્તિ ચેતનમાં માનવા ક્યાંય તૈયાર નથી.
વાહ વાહ વાહ.
ક્યાંય પથ્થરનો ફૂટ્યો હોય ને ખડ ખાઈ ગયો હોય, આમ અને માણસ ખોટું ખોટું બહાર પડે ને ફૂટ્યો ખડ ખાય તો પંદરસે માણસ ગામ ભેગું થઈ જાય.
હા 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 હા.
પણ આ ફૂટ્યો ગમે એના ખડ ખાય, ગમે એના ખેતરમાં, એ કોઈ માટે આમ જ નથી જોવાનું.
થાય થાય થાય.
આ તો ફૂટ્યો ખાય ને,
અરે અરે
આના તો પાણાનો ફૂટ્યો ખાય તો જોવું છે. હા, આ ફૂટ્યો નહીં. હા
અરે અરે.
હા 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 હા. મનુષ્ય માત્રની આ દશા છે. હરેક વ્યક્તિનું આ એક તકલીફ છે, એક પીડા છે, ને એ પીડામાંથી મુક્ત થવા માટે મારે ને તમારે કોઈ સમયના સદગુરુની જરૂર છે. કોઈ
અરે અરે.
જય હો જય હો.
બહુ.
સંત ત્યાંથી નીકળ્યા, તેને જોયું કે આ બધું હું મનકો બધો ભેળો થયો છે, એટલે એને કીધું કે આવી રીતે બાપુ ઘટના ઘટી છે, ગામ ધણી છે, અમારી પર છે ને એ બેઠો એ આખા વિશ્વનો ધણી છે, એ ગામ ધણી નહીં, ભૂલો પડ્યો છે પોતાના ઘર માથે, કારણ કે માયાની અવિદ્યાની ભાંગ પી ગયો છે.
હા હા. અરે અરે દાદા.
હું સુખી છું, હું દુખી છું, હું ધનવાન છું, હું નિર્ધન છું, હું પાપી છું, હું પુણ્યશાળી છું, હા હું બ્રાહ્મણ છું, હું ક્ષત્રિય છું. આ જે બધી મેં તમે અહંકાર રૂપી ભાંગ પીધી, અને એ ભાંગને ઉતારવા માટે એક જ ઉપાય છે, કોઈને કોઈ સદગુરુ જો મળી જાય.
ઓહો.
અરે અરે દાદા.